તો એક દરેક દીકરાઓને એક વાત કહીશ, આસ્થા જાગી છે માતાના નામથી, વિશ્વાસ આવ્યો છે માતાના નામથી, તો વિશ્વાસ છે તો ટકાઈ રાખજો. તમારું મન ગમે તેટલું હાલક ડોલક થતું હોય ને, પણ એક ધારી વિશ્વાસ રાખી જોણજો, જગતમાં દેવ દગો નહીં કરે. ગોડા હું મહાકાળી આવું બોલું. થોડી ઘણી કદાચ કષ્ટી પડશે, થોડી ઘણી જીવનમાં તકલીફો પડશે, પણ થોડો સમય કદાચ વેઠવાનું થાય તો વેઠી લેજો, દુઃખમાં ભાગીદાર બની જઈશ. તમને ભૂખ લાગી હોય ને તો ભૂખ મને માતા નહીં લાગશે. તમારે જે જોતું હશે ને એ તમારા માટે પાતાળ ફાડી નહીં લાયા લઈશ. પણ કહેશે સમય ચોઘડિયા વગર કોઈ વાત બનતી નહીં, સમય વગર કશું થતું નહીં. જો કદાચ તમે તમારી ભક્તિ તમારી માની કરતા હોય ઘેર, અને તમારી માના અખંડ દીવા રાખતા હોય, 24 કલાક તમારી માતાનું નામ દીધા વગર તમારો દાડો ના જાય, રાત ના જતી હોય, છતાંય તમારા કોઈ કોમ ના થતા હોય ને, તો એમ માની લેજો કે આજ અમારો સમય નબળો છે, આજ અમારું કોઈ ચોઘડિયું નબળું છે, તો આજ અમારી માતા અમારું કોમ નહીં કરતી. પણ જો કદાચ તમારી માં જોડતી હશે કે આજ સમય નબળો છે, પણ એ કાર ચોઘડિયું કદાચ ફરી ગયું ના અને હારો સમય આવી ગયો ના, તો અત્યાર સુધીની જેટલી ભક્તિનું ભાતું ભેગું કર્યું હશે, બેલેન્સ હશે ને, એટલું બધું ટોપલા ભરી ભરીને આપી દેશે કે લે દીકરા વાપર.